શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ચોમાસામાં ખૂબ જ પ્રમાણમાં મકાઈ આવે છે અને ખરેખર સિઝનમાં જે વસ્તુ આવે એ ખાવી જ જોઈએ, કેમ કે એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી હોય છે. એટલે જે ઋતુમાં, જે સિઝનમાં જે વસ્તુ મળે એનો આપણે ભરપૂર આનંદ લેવો જોઈએ. તો અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ એવી મકાઈ આવી છે, તો હંડ્રેડ પર્સન્ટ ગેરેન્ટી કે તમે આ રેસીપી ક્યારેય ટ્રાય નહીં કરી હોય. તો એના માટે આપણે અહીંયા મકાઈના દાણા લેવાના છે. ત્યારબાદ અહીંયા આપણે દૂધ, ત્યારબાદ ખાંડ, અને ખાંડ તમે તમારા ચોઈસ મુજબ અને તમારી મકાઈ કેટલી મીઠી છે એ રીતે અહીંયા ખાંડ લેવાની છે. ત્યારબાદ અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે. તમને જે પણ ડ્રાયફ્રૂટ પસંદ હોય એ ડ્રાયફ્રૂટ તમે લઈ શકો છો. ત્યારબાદ અહીંયા ઘી છે. તો પહેલાં આપણે મકાઈના દાણાને મિક્સરમાં આ રીતે અધકચરા ક્રશ કરી લેવાના છે. આપણે એની ફાઇન પેસ્ટ નથી કરવાની. તમે જોઈ શકો છો એ રીતે અમુક દાણા પણ રહ્યા છે. એ રીતની આપણે અધકચરી પેસ્ટ કરી લેવાની છે. અને દરેક વીડિયો હું તમને બતાવત, જેમ કે મકાઈના દાણા કાઢતા છે કે પેસ્ટ કરતા છે, તો વીડિયો બહુ લાંબો થઈ જાય. એટલે વધારે લાંબો વીડિયો ના કરતાં ટૂંકમાં આપણે ફટાફટ રેસીપી કઈ રીતે બની જાય એવી રીતે આપણે આજે વીડિયો અપલોડ કરેલો છે, જેથી કરી અને બધા પાસે સમય ના હોય તો પણ એ ફટાફટ આ વીડિયો જોઈ શકે. તો એના માટે અહીંયા આપણે ઘી ગરમ કરવા મૂક્યું છે. ઘી સરસ રીતે ગરમ થઈ જાય એટલે એમાં આપણે કાજુ અને બદામના ટુકડા કરેલા છે, એને આ રીતે ઘીમાં તળી લેશું. આ રીતે ઘીમાં તળવાથી એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને તમારે ના તળવા હોય તો તમે ડાયરેક્ટ પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ તળેલા કાજુ બદામ છે એ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે આપણે સરસ રીતે જે કાજુનો કલર છે અને બદામનો કલર છે એ થોડો ચેન્જ થાય એટલે હવે આપણે એને બહાર કાઢી લઈશું. અને આ રેસીપી હંડ્રેડ પર્સન્ટ ગેરંટી કે તમે નહીં જ ટ્રાય કરી હોય તો ચોક્કસથી એકવાર બનાવજો. ખરેખર ખૂબ જ ટેસ્ટી એવી બને છે. કેમ કે અમારા ઠાકોરજીને જ્યારે અમે પહેલીવાર મકાઈ ધરીએ છીએ, થાળ ધરીએ છીએ, ત્યારે આ રીતે મકાઈનો તમે હલવો કહી શકો છો કે મકાઈની ખીર કહી શકો છો, એ અમે અવશ્ય આ રીતે મકાઈ ઠાકોરજીને ધરતા હોઈએ છીએ. એટલે મને એમ થયું કે ચલો આજે તમારી સાથે પણ આ મકાઈના હલવાની રેસીપી શેર કરું. અને સ્વાદિષ્ટ એટલો લાગે છે કે તમે સિઝનમાં બેથી ત્રણ વાર આવી રીતે મકાઈનો હલવો બનાવશો. તો હવે જે આપણે અધકચરી પેસ્ટ કરેલી છે મકાઈની, એ મકાઈ લઈ લેશું અને એને સારી રીતે હવે મિક્સ કરી લેશું. અને તમને ખ્યાલ આવશે કે જેમ જેમ મકાઈ છે એ ચડશે એટલે એનો કલર થોડો ચેન્જ થશે. તો એ રીતે આપણે અહીંયા મકાઈનો કલર થોડો ચેન્જ થાય અને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે મકાઈને અહીંયા થવા દેવાની છે. અને ખૂબ જ ઓછી વસ્તુમાં, ખૂબ જ ઓછી મહેનતમાં એકદમ સરસ મીઠાઈ બની અને રેડી થઈ જાય છે. તો ચોક્કસથી તમે આ રીતે ટ્રાય કરજો, કેમ કે મકાઈની રેસીપી તમે ઘણી બધી બનાવી હશે, ટ્રાય કરી હશે, પણ આ રેસીપી તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય.
ખાસ કરી અને મારો આગ્રહ છે કે તમે આ રેસીપી એકવાર ટ્રાય કરો અને તમે ઘરમાં બધા માણો. તો ત્યારબાદ આ રીતે આપણે એક કપ દૂધ લીધું છે અને દૂધનો ઉપયોગ પણ અહીંયા બીજા બધા હલવા અને ખીર કરતાં ખૂબ જ ઓછો કરવાનો છે, કેમ કે મકાઈમાં પણ થોડું દૂધનું પ્રમાણ હોય છે, એટલે એકદમ ઓછા દૂધમાં એકદમ સરસ મીઠાઈ બની અને રેડી થઈ જશે. તો હવે આપણે કન્ટિન્યુ આને મિક્સ કરતા રહીએ, જેથી કરી અને એ નીચે તળિયે ચોટે નહીં. તો આ રીતે કન્ટિન્યુ મિક્સ કરતાં એકદમ સરસ થિકનેસ આવવા લાગશે અને જે મકાઈનો કલર છે એ પણ થોડો બદલાવા લાગશે. તો જ્યાં સુધી આ ધીરે ધીરે કરી અને દૂધ બળે છે અને મકાઈનો કલર થોડો ચેન્જ થાય છે ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. ત્યારબાદ એમાં આપણે જરૂરિયાત મુજબ ખાંડ લેવાની છે. એટલે તમારા ઘરમાં જેટલી મીઠાશવાળું, સ્વીટનેસવાળી મીઠાઈ ખવાતી હોય એ રીતે તમારે અહીંયા ખાંડ લેવાની છે. અને આ અમેરિકન મકાઈ છે એટલે થોડીક સ્વીટ પણ હોય છે, એટલે એ રીતે તમારે બેલેન્સ કરી અને અહીંયા ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો એ વાત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જે મકાઈ છે એ કેટલી ગળી છે. જો વધારે પણ ગળપણ થઈ જશે તો પણ તમને આ હલવો નહીં ભાવે, એટલે માપસરના ગળપણ સાથે આપણે આ હલવાને બનાવવાનો છે. તો અહીંયા હવે આપણે થોડી ખાંડ એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ અને જે ખાંડનું પાણી છે એ ધીરે ધીરે બળે ત્યાં સુધી હવે આપણે આ હલવાને પકાવી લેવાનો છે, એટલે કે સરસ રીતે ચોળવી લેવાનો છે. તો અહીંયા ધીરે ધીરે એનો કલર પણ ચેન્જ થશે અને ઘી પણ છૂટવા લાગશે અને એકદમ એક સરસ માવા જેવું એ તૈયાર થઈ જશે. અને આ રેસીપી તમે ટ્રાય કરજો, ખરેખર ખૂબ ટેસ્ટી બને છે અને મને કોમેન્ટ કરીને પણ જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને મકાઈમાંથી તમે અવનવી વેરાયટી બનાવતા હશો તો તમે પણ કઈ એવી યુનિક રેસીપી બનાવો છો એ પણ મારી સાથે શેર કરજો. અને આ વીડિયો તમે કયા શહેરથી, કયા ગામથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ કરી અને જણાવજો. અને ખાસ તો તમારા બધાનો આભાર કે તમે લોકો મારો વીડિયો જુઓ છો, મને આટલું પ્રોત્સાહન આપો છો, ત્યારે હું તમારા બધા માટે આવા અવનવા વીડિયો શેર કરી શકું છું. તો તમારા બધાનો દિલથી આભાર. તો આ રીતે તમે જોઈ શકો છો કે હવે જે કલર છે એ ધીરે ધીરે ચેન્જ થવા લાગ્યો છે, એટલે કે એકદમ ડાર્ક યલો, એટલે કે એકદમ ઘાટા પીળા કલરનો થવા લાગ્યો છે. તો હજુ આપણે આને બેથી ત્રણ મિનિટ માટે પકાવી લેવાનો છે, એટલે એની થિકનેસ થોડી હજી વધી જશે અને કલર છે એ થોડો હજી ડાર્ક થશે. તો આપણે હજી આને કન્ટિન્યુ માટે પકાવી લેવાનું છે અને તમને જાતે જ આઈડિયા આવી જશે કે આ હલવો છે એ તૈયાર થઈ ગયો છે, કેમ કે કલર પણ ચેન્જ થશે અને ઘી પણ છૂટું પડશે. અને ફટાફટ બની જતો આ હલવો છે, નથી તમારે વધારે કોઈ આમાં માથાકૂટ કરવાની જરૂર, અને છતાં પણ ખાવામાં એટલો સ્વાદિષ્ટ. અને તમે કોઈ મહેમાન આવ્યા હશે ત્યારે પણ બનાવશો ને તો એ પણ તમને પૂછશે, આવી સરસ મીઠાઈ કે આવો સરસ હલવો કે આવી સરસ જે રવા ટાઈપનું તમે બનાવ્યું છે એ કેમાંથી બનાવ્યું છે, કેમ કે એને પણ એટલું જ ભાવશે એવું ટેસ્ટી એવું બને છે. અને તમે આને બે દિવસ સુધી ફ્રીજમાં પણ સ્ટોરેજ કરી અને રાખી શકો છો તો પણ ખરાબ નથી થતું. અને આને તમે ઠંડુ પણ ખાઈ શકો છો અને એકદમ ગરમા ગરમ પણ પીરસી શકો છો. તો આ રીતે એકવાર મકાઈનો ઉપયોગ કરી અને મકાઈમાંથી આ રીતની રેસીપી બનાવજો અને તમારા ઘરમાં બધાને સર્વ કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને ખાસ કરી અને બાળકોને પણ જો આ રેસીપી આપશો તો એને પણ ભાવશે, કેમ કે બાળકો માટે આ જે લીલી મકાઈ છે એ ખૂબ જ ગુણકારી છે અને ઉપયોગી છે. જ્યારે તમે સર્ચ કરશો ત્યારે તમને આઈડિયા આવશે કે જે આ મકાઈ છે એ બાળકો માટે કેટલી ગુણકારી છે અને એની હેલ્થ માટે એ કેટલી ફાયદાકારક છે. તો ખાસ કરી અને આ રીતે તમારા બાળકોને પણ તમે મકાઈ ખવડાવજો, કેમ કે ઘણા બાળકો એવા હોય છે કે એને સ્પાઇસી વસ્તુ છે કે જે આપણે ચેવડો બનાવીએ છીએ કે તળેલી વસ્તુ જેમ કે ભજીયા બનાવીએ છીએ કે મકાઈના દાણા એને બાફીને દઈએ છીએ તો એ એવી રીતે નથી ખાતા. ઘણા બાળકોને એવું હોય છે કે ગળપણ ભાવે છે, એટલે કે મીઠાઈ બહુ ભાવતી હોય છે. તો તમે એને આ રીતે એક ઓપ્શન છે કે મકાઈ ખવડાવી શકો છો. તો એ આપણા માતા ઉપર હોય કે આપણા બાળકને આપણે કઈ રીતે કઈ રેસીપી સર્વ કરીએ અને હેલ્ધી રાખીએ. તો મને એમ થયું કે ચલો આજે દરેક ગૃહિણીને આ જે હલવો છે એ ખૂબ જ ઉપયોગી થશે, પ્લસ એના ઘરમાં પણ નવીનતા સાથે કંઈક એ પીરસી શકશે અને ઘરમાં જ પડેલી વસ્તુમાંથી બની જાય છે. કેમ કે મકાઈ તો આપણે સિઝનમાં લાવતા જ હોઈએ છીએ, એટલે બહારથી કોઈ લાવવાની પણ વધારે વસ્તુની ઝંઝટ નથી અને એકદમ સ્વાદિષ્ટ એવી મીઠાઈ એટલે કે સ્વાદિષ્ટ હલવો બની અને તૈયાર છે. તો ઉપરથી આપણે આ રીતે જે કાજુ અને બદામ તળીને રાખ્યા હતા એ ઉપરથી હવે આપણે એને એડ કરી દઈએ અને સર્વ કરી દઈએ. તો આ રીતે તમે એકદમ મસ્ત એવો મકાઈનો હલવો બનાવો અને તમારા ફેમિલીને, તમારા પરિવારને ખવડાવો. ખૂબ જ ટેસ્ટી એવો બને છે. તો ચોક્કસથી આ મકાઈની સિઝનમાં ટ્રાય કરો. આવજો, મળશું વધુ વીડિયો સાથે.